નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, પોસ્ટ ઓફિસની નાની બચત યોજનાઓના વ્યાજદર છે દર ત્રણ મહિને ચેન્જ થતા હોય છે. તો મિત્રો, એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવા વ્યાજદર તમામ પોસ્ટ ઓફિસની યોજનાઓમાં લાગુ કરી દેવામાં આવ્યા છે, જે વ્યાજદરો એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી અમલમાં રહેશે. પોસ્ટ ઓફિસમાં રોકાણકારો માટે સૌથી સારી વાત એ છે કે પોસ્ટ ઓફિસમાં જે રોકાણની ગેરંટી ભારત સરકાર દ્વારા આપવામાં આવે છે. તો આજના વિડીયોમાં તમને પોસ્ટ ઓફિસની Public Provident Fund, National Saving Certificate, Kisan Vikas Patra છે, એ તમારે જો એફડી કરાવી હોય, એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, પાંચ વર્ષ માટે એફડી કરાવી હોય તો એના પણ નવા વ્યાજદર લોન્ચ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, પાંચ વર્ષ માટેનું તમારે સિનિયર સિટીઝન માટે પૈસા મેકવા હોય તો તેના માટે પણ એક સારી યોજના ચલાવવામાં આવે છે. Monthly income scheme post office દ્વારા ચલાવવામાં આવશે. તો તમામના વ્યાજદર જણાવીશ. તો માહિતી આપવું એ પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો સૌ પ્રથમ આપણે બચત ખાતાથી શરૂઆત કરીએ. જે પોસ્ટ ઓફિસમાં સાદું સેવિંગ એકાઉન્ટ ખોલે છે એનું વ્યાજદર ચાર ટકા, હાલમાં નવું વ્યાજદર ચાર ટકા લોન્ચ કરી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, હું તમને એફડીનું વ્યાજદર જણાવી દઉં. એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ અને પાંચ વર્ષ, આમ ટોટલ ચાર ઓપ્શન છે તમારે એફડીમાં પૈસા મેકવાના. તો એક વર્ષ માટે જો આપણે એફડી કરાવીએ છીએ, કોઈ પણ રકમની એફડી તમે પોસ્ટ ઓફિસમાં કરાવી શકો છો. તો એક વર્ષ માટેનું વ્યાજદર છ પોઈન્ટ નવ ટકા લેખે એક વર્ષનું વ્યાજદર ચૂકવવામાં આવશે. જ્યારે બે વર્ષની મુદતની આપણે એફડી કરાવીએ છીએ તો સાત ટકા વ્યાજદર હાલમાં રાખવામાં આવ્યું છે. ત્રણ વર્ષ માટેની એફડી જો તમે કરાવશો તો સાત પોઈન્ટ એક ટકા વ્યાજદર ચૂકવવામાં આવશે અને પાંચ વર્ષ માટેની તમે એફડી કરાવશો તો સાત પોઈન્ટ પાંચ ટકા લેખે વ્યાજદર ચૂકવવામાં આવશે. હવે મિત્રો, વાત કરી દઈએ રિકરિંગ ડિપોઝિટની, કે મંથલી મંથલી તમારે જો નાની નાની રકમ જમા કરાવી અને એક મોટું ભંડોળ ઊભું કરવું હોય તો પાંચ વર્ષ માટેની આ યોજના પોસ્ટ ઓફિસમાં ચલાવવામાં આવે છે, રિકરિંગ ડિપોઝિટ. એમાં મિત્રો છ પોઈન્ટ સાત ટકા વ્યાજદર ચૂકવવામાં આવશે, ચક્રવૃદ્ધિ વ્યાજ રહેવાનું છે. વાત કરીએ આપણે વરિષ્ઠ નાગરિકોની, એટલે કે સિનિયર સિટીઝન છે અને એને જો પૈસા મેકવા છે, લમસમ રકમ એફડી તરીકે મૂકવી છે પાંચ વર્ષ માટે, તો એનું વ્યાજદર આઠ પોઈન્ટ બે ટકા લેખે ચૂકવવામાં આવશે. મિત્રો, આ વ્યાજ છે એ આપણને દર ત્રણ મહિને આપણને સેવિંગ એકાઉન્ટમાં પરત કરી દેવામાં આવશે. એટલે જો તમારે એક મંથલી ઇન્કમ જેવું ઊભું કરવું હોય, પેન્શન જેવું ઊભું કરવું હોય તો તમારા માટે આ બેસ્ટ યોજના છે. વાત કરીએ હવે મિત્રો મંથલી ઇન્કમ સ્કીમની. આ પણ એક પેન્શન જેવી સ્કીમ છે, પણ આ દરેક વ્યક્તિ લઈ શકે છે. આનું વ્યાજદર મિત્રો મંથલી મંથલી આપણને સેવિંગ એકાઉન્ટમાં એક અલગથી તમારે સેવિંગ એકાઉન્ટ ખોલાવવાનું રહેશે. એમાં તમને જે પણ રકમ તમે મેકશો એની ઉપર જે વ્યાજ મળતું હશે એ તમને ઇન્કમ તરીકે તમારે સેવિંગ એકાઉન્ટમાં દર મહિને મળતું રહેશે, જેનું વ્યાજદર હાલમાં સાત પોઈન્ટ ચાર ટકા છે. પાંચ વર્ષ માટેની આ એક યોજના છે. હવે તમારે જો વ્યાજ જ નથી જોતું ને મુદ્દલ અને વ્યાજ સાથે જોઈએ છે, પાંચ વર્ષ માટેની એફડી જ કરાવી દેવી છે, તો મિત્રો રાષ્ટ્રીય બચત પત્ર યોજના છે, સૌથી બેસ્ટ યોજના છે. એનએસસી કરીને એને ઓળખાય છે. સાત પોઈન્ટ સાત ટકા લેખેનું વ્યાજદર ચૂકવવામાં આવે છે અને પાંચ વર્ષ માટેની આ એક રીતની એફડી ટાઈપની યોજના છે. હવે વાત કરીએ પબ્લિક પ્રોવિડન્ટ ફંડ એટલે કે પીપીએફ વિશે, તો એનું હાલનું વ્યાજદર સાત પોઈન્ટ એક ટકા રહેવાનું છે. પંદર વર્ષ માટેની આ યોજના રહેવાની છે. હવે મિત્રો વાત કરીએ કિસાન વિકાસ પત્રની, તો કેવીપી કરીને એક યોજના ચલાવવામાં આવે છે, જેમાં આપણે જે પણ રકમ મૂકીએ છીએ એનું ડબલ કરીને આપણને રિટર્ન આપવામાં આવે છે. એટલે કે તમે કોઈ પણ રકમ મેકશો એ તમને એક લાખ રૂપિયાની જો એફડી કરાવશો તો એકસો ને પંદર મહિનામાં તમને સાત પોઈન્ટ પાંચ ટકા લેખે ડબલ કરીને, એટલે કે એક લાખના બે લાખ કરીને તમને પાછી રિટર્ન આપવામાં આવશે. એવી જ રીતના મિત્રો સુકન્યા સમૃદ્ધિ યોજના છે, જેની બધાને ખ્યાલ જ હશે, પોસ્ટ ઓફિસમાં ચલાવવામાં આવે છે. તો એનું હાલનું વ્યાજદર આઠ પોઈન્ટ બે ટકા લેખે રાખવામાં આવ્યું છે. મિત્રો યોજનાની મુદત એકવીસ વર્ષની થાય દીકરી ત્યારે રિટર્ન પૈસા મળે છે. તો મિત્રો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.